તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા મહત્વના અને માહિતીલક્ષી સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિને લગતા અને ખાસ કરીને ખેડૂત મિત્રોને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે છેલ્લા કેટલાક સમયગાળા દરમિયાન ડેડિયાપાડાથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે. ત્યારે હવે ફરી એકવાર આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવા ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. જે આ દર્શક મિત્રો, ઝઘડિયા જીઆઈડીસીની નાઇટ્રેક કેમિકલ ઇન્ડિયા લિમિટેડ કંપની ખાતે કામદારોના હક માટે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા કામ કંપનીના કામદારો સાથે ધરણા ઉપર બેઠા હતા અને ગઈકાલે આ મુદ્દે સુખદ નિવારણ આવ્યું છે. તો આ બાબતે ધારાસભ્ય ચૈતર વસાવાએ મીડિયા સમક્ષ વાત કરતા જણાવ્યું કે નાઇટ્રેક્સ કેમિકલ ઇન્ડિયા લિમિટેડ કંપની ખાતે અમે છેલ્લા ચોવીસ કલાકથી અનિશ્ચિતકાળના ધરણા ઉપર બેઠા હતા. અહીંયાના કામદારોની તેર જેટલા મુદ્દાઓની વાતો રજૂઆતો હતી અને આ તેર મુદ્દાઓ અને કંપની સમક્ષ રજૂ કર્યા હતા. તો ગઈકાલે એટલે કે આજે તેમણે જણાવ્યું કે કંપનીના એચઆર હેડ, કંપનીના સીઈઓ, કેટલાક યુનિટ મેનેજર સહિત તમામ લોકોની સાથે અમારી ચર્ચા વિચારણા થઈ છે. તો તેમાંથી તેરમાંથી અગિયાર માંગણીઓને તેઓએ સ્વીકારી છે અને આજથી જ અગિયાર માંગણીઓની અમલીકરણ કરવાની તેમણે ખાતરી આપી છે. ધારાસભ્ય ચૈતર વસાવાએ વધુમાં ઉમેર્યું કે પગાર વધારાનો જે મુદ્દો હતો એમાં સિનિયોરિટી પ્રમાણે એટલે કે જેણે જેટલી સેવા આપી હશે એ લોકોને પહેલી એપ્રિલથી પગાર વધારો લાગુ કરવાની ખાતરી આપી છે. આ સિવાય વર્ષો જૂના જે કામદારો છે એ લોકોને તાત્કાલિક ધોરણે કંપની એમ્પ્લોય કરવા માટે આવનારી બોર્ડ ઓફ ડિરેક્ટરની મિટિંગમાં દરખાસ્ત મૂકવામાં આવશે અને અગાઉ પચાસ લોકોને લેવામાં આવ્યા હતા એ રીતે સિનિયોરિટી પ્રમાણે કંપની એમ્પ્લોય કરવાની તેઓએ ખાતરી આપી છે. તેઓએ જણાવ્યું કે જે પણ લોકો પોતાના અધિકાર માટે સ્ટ્રાઇક કરી હતી અને એ લોકોને કોઈ પણ પ્રકારની હેરાનગતિ કરવામાં નહીં આવે, ફરીથી કોઈએ આ ગેટ ઉપર આ પ્રમાણે આવવું નહીં પડે એની પણ એ લોકોએ ખાતરી આપી છે. તો આ મુદ્દાનો સુખદ નિરાકરણ આવ્યું છે, જેને અમે આવકારીએ છીએ. અમે તમામ વર્કરો, સમર્થનમાં આવેલા આગેવાનો, પોલીસ કર્મચારીઓ અને મીડિયાના મિત્રોનો આભાર માનીએ છીએ અને તમામ લોકોને અભિનંદન પાઠવીએ છીએ. દર્શક મિત્રો, ચૈતર વસાવાના આ સરાહનીય કામને લઈને તમારો શું મંતવ્ય છે તે કોમેન્ટ બોક્સમાં તમારો મંતવ્ય જરૂર જણાવજો.